નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના જેતપુર ગામની ગ્રામસભા યોજાઈ. જેતપુર ગ્રામ પંચાયતની ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તાલુકા વિકાસ અધિકારી શ્રી, તલાટી કમ મંત્રી શ્રી, સરપંચ શ્રી, વોર્ડના સભ્યશ્રીઓ તેમજ અન્ય કર્મચારી, પોલીસ સ્ટાફ અને મોટી સંખ્યામાં જેતપુર ગ્રામ પંચાયતના કાર્યક્ષેત્રમાં આવતા મતદાર ભાઈઓ બહેનો, વડીલો, ગ્રામ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમાં હાલ વહીવટી કામ માટે હંગામી જે બેઠક વ્યવસ્થા છે તે જ્યાં સુધી જેતપુર ગ્રામ પંચાયતનું મકાન ન બને ત્યાં સુધી ચાલુ રાખવામાં તેમજ જેતપુર ગામે સરકારી પડતર જમીનમાં પંચાયતનું મકાન બનાવવામાં ગ્રામસભામાં સર્વાનુમતે ઠરાવ પસાર કરવામાં આવ્યો. રિપોર્ટર પ્રવીણભાઈ અંસારી.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.